બોડેલીના લોઢણ ગામ નજીક દારૂ ભરેલી ગાડી પલટી. તો હાલ સમાચાર મળી રહ્યા છે, છોટાઉદેપુરમાં લોઢણ ગામ નજીક દારૂ ભરેલી ગાડી પલટી છે. તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલા મોડાસાર ચોકડી નજીક લોઢણ ગામ બસ સ્ટેન્ડ પાસે આજે વહેલી સવારે દારૂ ભરેલી ગાડી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઝાડ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ગાડી રસ્તા પર પલટી ખાઈ ગઈ હતી કે જેના કારણે વિદેશી દારૂના કાર્ટન રસ્તા પર ફેલાઈ ગયા હતા અને આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા અને દારૂની લૂંટ ચલાવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.